નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજે દાહોદ જિલ્લામાં મહિલા આઈટીઆઈ ખાતે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ નાઈ હેર ડ્રેસરની તાલીમ તારીખ 15/1/2024થી 20/1/2024 સુધી યોજવામાં આવેલી છે. દાહોદના 23 લાભાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે, જેમાં તાલીમ અંગેની એડવાન્સ પદ્ધતિઓની તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારબાદ અન્ય તાલીમ વર્ગ જેમ કે ટેલર, સુથાર કામ, મેસન વગેરે ચાલુ કરવામાં આવ્યો છે, જેનું ઉદ્ઘાટન બીજેપી દાહોદ જિલ્લાના પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયારના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બીજેપીના મહામંત્રી નરેન્દ્રભાઈ સોની, લીડ બ્રેકના મેનેજર સાગર મિશ્રા, આચાર્ય દીપક મકવાણા તેમજ તાલીમાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું. જેમાં દાહોદ આઈટીઆઈ ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રીની વિશ્વકર્મા યોજના 3 મિનિટની વિડીયો બતાવવામાં આવી હતી. આ તાલીમ પૂર્ણ થયા બાદ સર્ટિફિકેટ વિતરણ થનાર છે. સાથે સાથે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ અન્ય લાભ પણ આપવામાં આવશે. સદર યોજનાના લાભ થકી લાભાર્થીઓના વ્યવસાયિક વિકાસમાં ચોક્કસ લાભ થશે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.